bhavnagar માં હજી સુધી Bagdana ની ઘટનાના પડઘા પડી રહ્યા છે, ત્યારે બીજી તરફ હવે એક નવો વિવાદ ઊભો થયો છે અને હવે એ વિવાદ ઊભો થયો છે ભરવાડ સમાજને લઈને. હવે ભરવાડ સમાજમાં પણ ક્યાંક ને ક્યાંક અસંતોષ ઊભો થઈ રહ્યો છે. માલધારી સમાજના યુવકને જે પોલીસ દ્વારા માર મારવાની ઘટના સામે આવી હતી અને હવે આ તમામ બાબતને લઈ અને સમાજના જે આગેવાનો છે, ભરવાડ સમાજ આખો મેદાને આવ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી એવી ઘટનાઓ સામે આવી રહી છે કે હવે ક્યાંક ને ક્યાંક લોકોને કાયદો અને વ્યવસ્થામાં ભરોસો નથી એવું લાગી રહ્યું છે. હવે લોકોને એવું લાગી રહ્યું છે કે જો એમને ન્યાય જોઈએ તો પછી આખા સમાજે જ ભેગું થવું પડશે, આ આખી બાબતોને લઈ અને ઉગ્ર આંદોલન કરવા પડશે, વિરોધ કરવા પડશે અને ક્યાંક ત્યારબાદ જઈ અને એ વ્યક્તિને ન્યાય મળશે. હવે એક બનાવ સામે આવ્યો હતો મહુવાના મોટા ખૂંટવડા ગામમાંથી કે જ્યાં પીએસઆઈ અને માલધારી સમાજના યુવક વચ્ચે ઘર્ષણ થયું હતું અને હવે આ આખી બાબતને લઈ અને ભરવાડ સમાજ મેદાન આવ્યું છે. ભરવાડ સમાજ દ્વારા અહીંયા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે અમારા સમાજના યુવકને માર મારવામાં આવ્યો અને હવે આ આખી બાબતને લઈ અને સૌપ્રથમ જે યુવક કે જે હાલ ભાવનગરના સરટી હોસ્પિટલમાં દાખલ છે તેમની મુલાકાત લઈ અને જે આગેવાનો છે ભરવાડ સમાજના લોકો દ્વારા શું કહેવામાં આવ્યું એ પણ સાંભળીએ. મુલાકાત દરમિયાન એ દ્રશ્યો પર પણ નજર કરીએ.
ઓકે બાપુ, આપનું નામ?
ફુલસર ઠાકર મંદિર રાઘુ ભગત. અમે અહીંયા લાલ દવાખાને ભાવેશભાઈ રાઘુભાઈ સોસલા જે ખૂટવડા બનાવ બન્યો તે આ અંતરના ભાવથી આ અમારો સમાજ એકઠો થઈ અને એની ખબર અંતર પૂછવા આવ્યા છે. જે પૂરતો ન્યાય નથી મળ્યો એવું અમને અત્યારે દેખાય છે, તો એની માટે સમાજ અમે આગળ જે પ્રયત્ન કરી અને અમારો સમાજ એકઠો થઈને જે આગળ નિર્ણય લેવાનો છે તે અમે આવતા દિવસોમાં જે કાંઈ સમાજ કહેશે તે નિર્ણય લેશું. અત્યારે અમારી સાથે સંતો મંતો, અમારા સમાજના દરેક આગેવાનો અને અન્ય સમાજ પણ અમારી સાથે આમાં જોડાયેલ છે, તે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. બોલો દ્વારકાધીશની.
આગામી દિવસમાં કોઈ કાર્યક્રમ છે આપનો?
આગળનો કાર્યક્રમ જે સમાજ નિર્ણય કરશે અને આગેવાનો જે કાર્યક્રમની રૂપરેખા કરશે એ પ્રમાણે અમે આગળ વધશું.
આ આખી જો ઘટનાની વાત કરવામાં આવે તો આ ઘટનાને લઈ અને પીએસઆઈ, બે પોલીસ કર્મચારી અને જીઆરડી સામે ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. આ આખી બાબત એવી રીતે થઈ હતી કે માલધારી સમાજના યુવકને જે પોલીસ દ્વારા માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ આખી ઘટનામાં એક બાબત એવી પણ સામે આવી હતી કે પોલીસે જ આ આખી બાબતમાં ફરિયાદ નોંધાવી હતી માલધારી સમાજના યુવકની સામે. ત્યારબાદ આખી બાબતમાં એ માલધારી સમાજના યુવકે કોઈ ફરિયાદ નહોતી નોંધાવી, એટલે શંકાઓ એવી પણ ઊભી થઈ રહી હતી કે શું એ યુવકની પણ ભૂલ છે. પરંતુ હવે આ આખી બાબતમાં જે પીએસઆઈ છે, બે પોલીસ કર્મચારી અને જીઆરડી સામે ફરિયાદ નોંધાવવામાં પણ આવી છે. આગામી સમયમાં ભરવાડ સમાજ દ્વારા પણ એવું કહેવામાં આવ્યું છે કે આગેવાનો દ્વારા મુલાકાત લેવામાં આવી છે અને આખી બાબતે ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે. જ્યાં સુધી આ યુવકને ન્યાય નહીં મળે ત્યાં સુધી ભરવાડ સમાજ આ આખી બાબતને લઈ અને મેદાને રહેશે. એટલે હવે ક્યાંક ને ક્યાંક આખા ગુજરાતમાં એવું લાગી રહ્યું છે કે ન્યાય, કાયદો અને વ્યવસ્થાની સામે હવે સમાજના લોકો ઊભા થઈ રહ્યા છે અને હવે કાયદો અને વ્યવસ્થામાં લોકોને ભરોસો નથી રહ્યો. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.